Gir Somnath Una જુનાગઢ જીલ્લા જેલ માંથી બુટલેગરનો MLAને પત્ર, એ પણ દારૂના રૂપિયાની ઉઘરાણી માટે, તે પણ એક ધારાસભ્યને. જેલમાં રહી બુટલેગર પોતાના કામ કરી શકે તેમાં કોઈ નવાઈ નથી. આ વાત કોઈના ગળે ના ઉતરે, પરંતુ હકીકત છે. ભાજપના ધારાસભ્યને સંબોધીને બુટલેગર પત્ર વાયરલ કરતા હાલ વિવાદ વકર્યો છે. માનનીય ધારાસભ્ય, દારૂના ધંધામાં મારા 29 લાખ રૂપિયા નીકળે છે, તમે રૂપિયા આપી દો, હું મારા પરિવાર સાથે ઉના છોડી દઈશ. આ શબ્દો ઉના તાલુકાના બુટલેગર ભગુ ઉકા જાદવના છે, જાણે ઉના ધારાસભ્ય કાળુ રાઠોડને સંબોધી પત્ર લખ્યો છે. પત્રમાં બુટલેગર અને ધારાસભ્ય કાળુ રાઠોડ બંને દારૂના ધંધામાં ભાગીદારી હોવાનું લખેલ છે. આ સાથે દમણની ધારાસભ્ય કાળુ રાઠોડે 13 વખત દરિયાઈ માર્ગે દારૂ મંગાવ્યાની પણ વાત છે. એક બુટલેગર ભાજપના ધારાસભ્ય કાળુ રાઠોડને પત્ર લખી દારૂના હિસાબની વાત કરે એ પણ તપાસનો વિષય છે.
જુનાગઢ જેલમાંથી એક પત્ર લખાયેલો અને એ વોટ્સએપ ઉપર વાયરલ છે.
ઉના ભાજપ જનતાનો સેવક દારૂના ધંધામાં બુટલેગર સાથે ભાગીદારી હશે કે સત્ય શું?
આ મારા મોબાઈલમાં પણ આ પત્ર જે છે એ આવતા અને આ પત્રનો જે અભ્યાસ કરતા જે એમાં વિગત લખી છે એ બહુ અતિ ગંભીર છે.
ભગાના ઉકા જાદવનો 3 માસ પહેલા ગીર ગઢડા તાલુકામાં બેડિયા ગામેથી એસએમસી દ્વારા મોટી માત્રામાં દારૂ ઝડપી પાડ્યો હતો, જેને લઈ ઉના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ યોજી પ્રેસ કોન્ફરન્સ.
ઉના તાલુકાના અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ભૂતકાળમાં જે લોકો પકડાયા છે, રેકોર્ડ ઉપર બુટલેગરો છે, એ બુટલેગરો દ્વારા આ પત્ર લખાયેલો છે.
પરંતુ બુટલેગર તો પત્ર 10/9/2025ના રોજ લખ્યો હતો. 2 મહિના કરતા વધુ સમય વીતી ગયો અને સ્વ બચાવ ધારાસભ્ય કાળુ રાઠોડે તાત્કાલિક પ્રેસ કોન્ફરન્સ યોજવા પાછળ સત્ય કંઈક બીજું હોઈ શકે.
આ પત્ર પત્રની વિશ્વસનીયતા ચકાસણી કરવી પણ આવનારા દિવસોની અંદર બહુ જરૂરી છે.
ઉના માજી ધારાસભ્ય પૂંજા વંશ પણ આવ્યા મેદાને. પૂંજા વંશે આ પત્ર બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજીને ઉના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સામે લગાવ્યા છે ગંભીર આક્ષેપો કે 1990થી આજ સુધીની ભાજપ ધારાસભ્ય કાળુ રાઠોડ તમામ ગેરવહીવટ વિરુદ્ધ સરકાર દ્વારા તપાસ સમિતિ નિમે, જેથી સત્ય બહાર આવે.
તટસ્થ તપાસ માંગી રહી છે. આ પત્ર જિલ્લા જેલમાંથી લખાયેલો છે અથવા જિલ્લા જેલમાંથી જિલ્લાની જેલની બહારથી લખાયેલો છે, પણ પત્ર જે લખાયેલો છે એ ભગુભાઈ ઉકાભાઈ જાદવ રહેવાસી ઉમેદ ના વતની છે અને હાલ જુનાગઢ જિલ્લા jail લખી છે, એટલે જેલના રેકોર્ડ ઉપર પણ આ બાબત.
Bureau report Mahadev the Times News, Gir Somnath.